પાટણનું સાંપ્રા ગામ બન્યું નશામુક્ત અભિયાનનું મોડેલ. સરસ્વતી તાલુકાનું સાંપ્રા ગામ આજે સમગ્ર જિલ્લા માટે નશામુક્ત અભિયાનનું પ્રેરણાદાયી મોડેલ બન્યું છે. વડીલો અને આગેવાનોની આગેવાની હેઠળ ચાલી રહેલી આ ઝુંબેશને યુવાનોનો ભરપૂર સહકાર મળી રહ્યો છે. આ અભિયાનની શરૂઆત 15 વર્ષ પહેલાં એદલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટ નરેશભાઈ પટેલે કરી હતી, જેમણે ગામમાં વ્યસનોનું ચિંતાજનક પ્રમાણ જોયું. તેમણે ગામના સરપંચ, આગેવાનો અને વડીલોને સાથે લઈને સતત પ્રયત્નો શરૂ કર્યા. ગામના વડીલ વિનુજી ઠાકોર અને જેઠુજી ઠાકોરે 15 વર્ષ પહેલાં વ્યસન છોડવાનો સંકલ્પ લીધો હતો અને આજે પણ મક્કમ છે. વિનુજી ઠાકોર સંદેશ આપ્યો કે આ શરીર એક મંદિર સમાન છે, તેને તમાકુ, દારૂ અને ગુટખા જેવા વ્યસનોથી બગાડવું ન જોઈએ. તાજેતરમાં જ યુવાન ભરતજી ઠાકોરે પણ વ્યસન છોડવાની પ્રતિજ્ઞા લીધી. ગ્રામજનોના સહકારથી ગામમાં દારૂ ગાળવા પર સદંતર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ફાર્માસિસ્ટ નરેશભાઈ પટેલ અને તેમના સહયોગી મુકેશભાઈ યોગીના અવિરત પ્રયત્નોથી સાંપ્રા ગામ વ્યસન મુક્તિ અભિયાનમાં સફળતાની નવી ઊંચાઈ સર કરી રહ્યું છે અને આજુબાજુના ગામો માટે પણ ઉદાહરણરૂપ બન્યું છે. Bureau report, Banas Ratna News, Patan.
મારું નામ ઠાકોર જેઠુજી કુંવરજી, ગામ સોપરા. આજે નોરતાની આઠમ એટલે કે અમે આ સાનિધ્યની અંદર અમે વ્યસન મુક્તિનો જે અભિયાન ચલાવ્યું તે બદલ ખૂબ ખૂબ બધાને આભાર. અને લગભગ અમને વ્યસન મુક્તિ કરે લગભગ 20-20 વર્ષ થઈ ગયા અને અમારા ગામની અંદર લગભગ પરંપરા 20 વર્ષથી દારૂ પણ ગળાતો નથી. નરેશભાઈ સાહેબે 15-20 વર્ષ નોકરી કરી અને એ બદલ એ અમારી જોડે રહ્યા અને અમને આ ઉત્તેજન આપ્યું અને એ ઉત્તેજન અમે અમલમાં લીધું અને એ પછી અમે આ વ્યસન મુક્તિ બંધ કરી અને અત્યાર સુધી આ દિવસે એ અમારે અવારનવાર અમારી મુલાકાત કરે છે અને અમે નરેશભાઈના પ્રેરણાથી અમે આ વ્યસન મુક્તિ કરી છે.